વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં એક કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં કેટલાક યુવકોએ મહિલા સિક્યુરિટી ગાર્ડને માર માર્યાનો કિસ્સો 3 દિવસ પહેલા બન્યો હતો. જે ઘટનામાં મકરપુરા પોલીસે સિક્યુરિટી ગાર્ડ પર હુમલો કરી છેડતી કરનાર એક સગીર સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મકરપુરા વિસ્તારમાં હજીરા નજીક નવા કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં સિગરેટ પીવાની અને પાન પડીકી ખાવાની મનાઈ હોવા છતાંય કેટલાક યુવકો સિગરેટ પીતા હતા, જે અંગે હાજર મહિલા સિક્યુરિટી ગાર્ડે તેઓને ટોક્યા હતા. જેથી ઉશ્કેરાઈ જઈને કેટલાક યુવકોએ મહિલા સિક્યુરિટી ગાર્ડ સાથે બોલાચાલી કરી હતી અને નજીકમાં આવેલા સલૂનમાં જતા રહ્યા હતા. 10-15 મિનિટ બાદ ફરી તેઓ મહિલા સિક્યુરિટી ગાર્ડ સાથે માથાકૂટ કરવા પહોંચ્યા હતા, જ્યાં મહિલા સિક્યુરિટી ગાર્ડને વાળ પકડીને માથાભારે યુવકોએ માથાના અને પેટના ભાગે માર માર્યો હતો. સમગ્ર ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થઈ હતી. જ્યારે આ ઘટના અંગે કોમ્પ્લેક્સના દુકાનદારો સાથે મહિલા સિક્યુરિટી ગાર્ડે મકરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે ઘટનામાં પોલીસે મારામારી અને છેડતીનો ગુનો નોંધીને હુમલાખોરોની શોધખોળ હાથ ધરી હતી, જ્યાં પોલીસે કુણાલ ઉર્ફે ડોસો, રઘુપતિ તેવર, દીપ રાઠોડ અને આદર્શ પંચાલ સહિત એક સગીર યુવકની ધરપકડ કરી હતી.
મેં નાખી છે, કઈ નાખી છે? શર્ટ ખોલી નાખું, શર્ટ ખોલી સાફ કરી લઉં, આવું બોલતા. મેં કીધું આવી વાત ના કરીશ, ચાલ નીકળ બહાર. મેં કીધું જતો રે બહાર. તો આવી રીતના આવું જોર જોરથી બોલી બોલીને મારી બાજુ આવ્યો, એમ છાતી ઠોકતો જાય. પછી તોય આ છોકરાને કીધું મેં, એનડીને, વાલ કાપવા વાળાને મેં કીધું અંદર એને ઘુસાડ નહીં તો બરાબર ટીપીશ, એવું બોલી સર મેં. પછી અંદર જતા રહ્યા. પછી એ ચારે ચાર નીકળતા હતા.
તમારા સાથે બનાવ બની પછી છોકરાઓ ક્યાં ગયા?
એ અંદર ઘૂસ્યા, અંદર સલોનમાં.
આ બાજુ ગયા? આ બાજુ, એટલે આ બાજુ આ છોકરાઓ?
હા, આની દુકાનમાં ઘૂસ્યા સર. આ દુકાનમાં ઘૂસ્યા અને પાછા બહાર નીકળીને જતા હતા 15-20 મિનિટ પછી. પછી મેં એવું કીધું કે મારા સાહેબો આવ્યા, તમે જતા નહીં. એટલી વારમાં આ છોકરાને બૂમો પાડે છે કે આ મેડમ પાછી બોલે છે, બોલાય તારા ઘરવાળાને. આવી બધી આવી રીતના ગંદી ગાળો બોલતો હતો સાહેબ. આ લોકો પર બી કેસ કરીશ સર. મને ગ્રાઉન્ડ ફ્લોર વાળા કોઈ કહેશે ને કે આ વસ્તુ આમ થયું, બસ આ લોકો મને સપોર્ટ કર્યો અને ઉપરવાળા બધા સાહેબો આવ્યા અને બધાએ મને સપોર્ટ કર્યો. ગ્રાઉન્ડ ફ્લોર વાળા કોઈ આવીને ઊભું નહીં રહ્યું સર.